હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનુડાનું નીચે લખીને આપેલું છે, જશુમતી અને કાનુડાનું ભજન. તો ભજન તમને સારું લાગે તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જશુમતી કાનુડાને વાળો કાનો માખણનો છે ચોર. જશુમતી કાનુડાને વાળો કાનો માખણનો છે ચોર. માડી મારા રેઢા બારણા રે ખોલ્યા, માડી મારા રેઢા બારણા ખોલ્યા, માડી મારા ચાવી વિનાના તાળા ખોલ્યા કાનો માખણનો છે ચોર. માડી મારા ચાવી વિનાના તાળા ખોલ્યા કાનો માખણનો છે ચોર. માડી મોરી મેં નથી બારણા ઉઘાડ્યા, માડી મોરી મેં નથી બારણા ઉઘાડ્યા, માડી મોરી ગોપીઓ જૂઠડા બોલે છે કાનો માખણનો છે ચોર. માડી મોરી ગોપીઓ જૂઠડા બોલે કાનો માખણનો છે ચોર. માડી મારા સૂતા બાળ જગાડ્યા, મૈયા મોરી સૂતા બાળ જગાડ્યા, માડી મારા રમતાને રોવડાવ્યા કે કાનો માખણનો છે ચોર. માડી મારા રમતાને રોવડાવ્યા કે કાનો માખણનો છે ચોર. મોરી માડી મોરી મેં નથી બાળ જગાડ્યા, માડી મોરી મેં નથી બાળ જગાડ્યા, માડી મોરી ગોપીઓ જૂઠડા બોલે કે કાનો માખણનો છે ચોર. મૈયા મોરી ગોપીઓ જૂઠડા બોલે કાનો માખણનો છે ચોર. માડી મારા સિક્કેથી ગોરસ ઉતાર્યા, માડી મારા સિક્કેથી ગોરસ ઉતાર્યા, માડી મારા ખાધા ઢોળ્યા જાજા કાનો માખણનો છે ચોર. માડી મારા ખાધા થોડાને ઢોળ્યા જાજા કાનો માખણનો છે ચોર. માડી મોરી મેં નથી ગોરસ ઉતાર્યા, મૈયા મોરી મેં નથી ગોરસ ઉતાર્યા, માડી મોરી ગોપીઓ જૂઠડા બોલે કાનો માખણનો છે ચોર. માડી મોરી ગોપીઓ જૂઠડા બોલે કાનો માખણનો છે ચોર. માડી મારા ખીલેથી વાસરુને છોડ્યા, માડી મારા ખીલેથી વાસરુને છોડ્યા માડી મારા અણદોયા લટકાવ્યા કાનો માખણનો છે ચોર માડી મારા અણદોયા લટકાવ્યા કાનો માખણનો છે ચોર માડી મોરી મેં નથી વાસરુને છોડ્યા માડી મોરી મેં નથી વાસરુને છોડ્યા માડી મોરી ગોપીઓ જૂઠડા બોલે કાનો માખણનો છે ચોર માડી મોરી ગોપીઓ જૂઠડા બોલે કાનો માખણનો છે ચોર જશુમતી કાનુડાને તમે વાળો કાનો માખણનો છે ચોર.